નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. પીએમ કિસાન યોજનાના 20મા હપ્તાના પૈસા 2 ઓગસ્ટે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થઈ જશે. પ્રધાનમંત્રી મોદીનો વારાણસીમાં સવારે 11 વાગે કાર્યક્રમ શરૂ થશે. આ વખતે પ્રધાનમંત્રી દ્વારા વિવિધ વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવામાં આવશે અને સાથે જ પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો જાહેર કરવામાં આવશે. પીએમ કિસાન યોજનાના 20મા હપ્તાનો લાભ હવે માત્ર એ ખેડૂતોને જ મળશે જેમની માહિતી અધિકારિક પોર્ટલ પર સાચી અને અપડેટેડ છે, જેમાં ઈ કેવાયસી, બેંક વિગતો અને જમીનના કાગળો અપડેટ કરવા જરૂરી છે. તેથી ખેડૂતો અધિકારિક વેબસાઇટ pmkisan.government.in પર જઈને બેનિફિશિયરી લિસ્ટમાં જે પોતાનું નામ ચકાસી શકશે. સરકારે પ્રધાનમંત્રી કિસાન યોજના માટે કેટલાક નિયમો બનાવ્યા છે, જેમાં ખેડૂતોનું આધાર કાર્ડ તેમના બેંક એકાઉન્ટ સાથે લિંક હોવું, ઈ કેવાયસી કરાવવી જરૂરી છે અને સાથે જ જમીનના સાચા દસ્તાવેજ પણ ફરજિયાત છે. અમદાવાદ જિલ્લાની વિરમગામના જે વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે અને થોડા સમય પહેલાં જ વિરમગામના એમએલએ ધારાસભ્ય હાર્દિક પટેલે સ્થાનિક કોર્પોરેટરોથી જ નારાજગી વ્યક્ત કરી હતી અને જાહેર મંચ પરથી આ બાબતે ટિપ્પણીઓ કરી હતી. હવે તેમની આ ટિપ્પણીઓ પર ભાજપના મહામંત્રી હર્ષદ ઠક્કરે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ લખીને પલટવાર કર્યો છે. મહત્વનું છે કે આ પોસ્ટમાં હર્ષદ ઠક્કરે ગર્ભિત રીતે હાર્દિક પટેલ પર નિશાન તાકીને જણાવ્યું છે કે બધા જ કોર્પોરેટર ખરાબ નથી હોતા અને અમે આજના બીજેપીમાં નથી, પરંતુ 38 વર્ષની ભાજપમાં છીએ. આનાથી સ્પષ્ટ થાય છે કે વિરમગામ ભાજપમાં ફરી એકવાર બે જૂથો આમને સામને આવી ગયા છે. ગુજરાતના મોડલને અડધા દેશમાં લાગુ કરવાના જ સરકારના પ્લાનિંગ હોય છે, પરંતુ હવે તો દીવા તળે અંધારાનો ઘાટ સર્જાયો હોય તેવું લાગે છે, કારણ કે કરોડોના ખર્ચા છતાં ગુજરાતની નદીઓ પ્રદૂષિત છે. શુદ્ધિકરણના નામે તંત્રના તાયફા ચાલે છે. ચોંકાવનારી બાબત એ છે કે અમદાવાદમાંથી વહેલી સાબરમતી નદી પણ પ્રદૂષિત થઈ ગઈ છે. સાબરમતી નદીનો રાયસણથી વોઠા અમલાખાડી નદીમાં અંકલેશ્વર પાસે, ભાદરામાં જે જેતપુર પાસે અને દાદર કોઠાડા પાસે ખરી નદીમાં લાલી ગામ તેમજ વિશ્વામિત્ર નદીમાં ખલીપુર ગામ પાસેનો પટ્ટ અત્યંત પ્રદૂષિત કેટેગરીમાં છે અને ખારી વિશ્વામિત્રી, તાપી, અમલાખાડી, દાદર અને મીંઢોળા મહીશેઢી વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો છે.
પાંચમી અને અંતિમ ટેસ્ટ મેચમાં આજે બીજા દિવસે ભારતે મોહમ્મદ સિરાજ અને યશસ્વી જયસ્વાલના નોંધપાત્ર પ્રદર્શનથી મેચમાં મજબૂત વાપસી કરી છે. સવારનો સત્ર ભારત માટે નિરાશાજનક રહ્યો, પરંતુ જ્યાં ટીમ ફક્ત 29 મિનિટમાં બાકી રહેલી ચાર વિકેટે ગુમાવી 224 રનમાં ઓલ આઉટ થઈ ગઈ અને ગુઝ એટકિન્સે કાતિલ સ્પેલ કરતા પાંચ વિકેટે ઝડપી અને ભારતને પૂરી રીતે દબાવી દીધું હતું. આ જવાબમાં ઇંગ્લેન્ડે વિસ્ફોટક શરૂઆત કરી અને જે બેન ડકેટ અને જેક ક્રોલીએ માત્ર 7 ઓવરમાં 50 રન બનાવ્યા અને લંચ સમયે 109 પર એક વિકેટ પર પહોંચી ગયા હતા. ક્રોલીએ 42 બોલમાં અડધી સદી ફટકારી અને બેન ઓપનર્સે જે ભારતીય બોલરોને જે પછાડી દીધા હતા અને ભારત માટે સ્થિતિ ચિંતાજનક બની હતી અને પરંતુ લંચ બાદ જ વિજલતા ફરમાવી અને બોલિંગ જોવા મળી હતી. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ભારતને દુનિયાના સૌથી અત્યાધુનિક અને મોંઘા તથા ખર્ચાળ ફાઇટર જેટ એક જે F-5T 35 2 ખરીદવા માટે ઓફર કરી હતી, પરંતુ ભારતે આ વિમાનો ખરીદવા અમેરિકાને ઇનકાર કરી દીધો છે. એટલું જ નહીં, ભારતે હાલ અમેરિકા સાથે અન્ય કોઈ પણ સંરક્ષણ સોદા કરવાની ઓફર પણ ફગાવી દીધી હોવાનું સૂત્રએ જણાવ્યું છે. આમ ભારત પર ખરેખર 25% ટેરિફ લાદવાનું આ કારણ હોવાનું માનવામાં આવે છે. એક મીડિયા અહેવાલ મુજબ ભારતે જુલાઈમાં એક બેઠકમાં જ અમેરિકાને F-35 fighter jet ખરીદવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો હતો. F-35 stealth fighter jet જે દુનિયાના સૌથી અત્યાધુનિક ફાઇટર વિમાન છે, જે રડારમાં આવી શકતા નથી, જે દુશ્મનના રડારથી બચી શકે છે અને પ્રકારના હુમલા પણ કરી શકે છે. રાજ્ય પરીક્ષા બોર્ડે જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે ખાસ શિક્ષકોની નિમણૂક માટેની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કર્યો છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવેલા જાહેરનામા અનુસાર ખાસ શિક્ષક યોગ્યતા કસોટી માટે 8 ઓગસ્ટથી 19 ઓગસ્ટ દરમિયાન ઓનલાઈન રજિસ્ટ્રેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના નિયંત્રણ હેઠળ આવતી પ્રાથમિક શાળાઓમાં જે અભ્યાસ કરતા દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8ના ખાસ શિક્ષકો જે સ્પેશિયલ એજ્યુકેટરની નિમણૂક કરવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ખાસ શિક્ષક યોગ્યતા કસોટીનું પરીક્ષાનું જાહેરનામું બહાર પાડ્યું છે. બિહારમાં વિધાનસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે મુખ્યમંત્રી નીતિશ કુમારે વધુ એક મોટી જાહેરાત કરી છે, જે મુજબ રસોઈયાઓ, નાઇટ સિક્યુરિટી કર્મીઓ અને સ્વાસ્થ્ય તાલીમ આપનારા માનદ વેતનમાં વધારો કર્યો છે.
આથી તેમને બમણું માનદ વેતન મળશે. સીએમ પોતાના એક્સ હેન્ડલ પર લખ્યું હતું કે નવેમ્બર 2005માં સરકાર બન્યા બાદ અમે લોકો શિક્ષણ વ્યવસ્થામાં સુધારા માટે સતત કામ કરી રહ્યા છીએ. નીતિશ કુમારે વધુમાં જણાવ્યું હતું કે શિક્ષણ વિભાગના અંતર્ગત મધ્યાહન ભોજનમાં કાર્યરત રસોઈયાનું માનદ વેતન 1650માંથી 3300 કરાયું છે, જ્યારે વિદ્યાલયમાં નાઇટ સિક્યુરિટીને માનદ વેતન 5000માંથી રૂપિયા 10,000 અને સ્વાસ્થ્ય ટ્રેનરનું માનદ વેતન 8000માંથી 16,000 કરાયું છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે 3 ઓગસ્ટ 2025ના રોજ ભાવનગર ટર્મિનસથી ભાવનગર ટર્મિનસ અયોધ્યા કેન્ટ એક્સપ્રેસને વિડીયો કોન્ફરન્સથી દ્વારા રીવા પુણે એટલે કે હડપસર અને જબલપુર રાયપુર એક્સપ્રેસની શરૂઆતી જે ટ્રેનોને લીલી ઝંડી આપશે. મુસાફરોની માંગ અને સુવિધાને ધ્યાનમાં રાખીને રેલવે વહીવટીતંત્રને 11 ઓગસ્ટ 2025થી દર સોમવારે ભાવનગર ટર્મિનસ અયોધ્યા કેન્ટ વચ્ચે પશ્ચિમ રેલવેના ભાવનગર ટર્મિનસ સ્ટેશનથી જે ભગવાન શ્રી રામના શહેર અયોધ્યા સુધી સાપ્તાહિક એક્સપ્રેસ ટ્રેન દોડાવવાનો મહત્વનો નિર્ણય લીધો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અંગે આપેલા નિવેદન બદલ માનહાનિમાં જે કેસમાં સુપ્રીમ કોર્ટે શુક્રવારે એટલે કે 1 ઓગસ્ટ જે કોંગ્રેસના સાંસદ શશી થરૂરને રાહત આપી હતી. કોર્ટે કહ્યું હતું કે નેતાઓ અને જજો જાડી ચામડીના હોવા જોઈએ. નોંધનીય છે કે વર્ષ 2018માં શશી થરૂરના નિવેદન પર ભાજપના નેતા એવા રાજીવ બબ્બરને માનહાનિનો કેસ દાખલ કર્યો હતો અને કોંગ્રેસ નેતા એવા શશી થરૂરે આ કેસમાં કાર્યવાહી પર રોક લગાવવાની માંગ કરી હતી, જેને લઈને હાઈકોર્ટમાં ફગાવી દેતા તેમણે સુપ્રીમ કોર્ટનો દરવાજો ખટખટાવ્યો હતો. ભાજપના નેતા રાજીવ બબ્બરે જે નવેમ્બર 2018માં દિલ્હીની પટિયાલા હાઉસ કોર્ટમાં શશી થરૂર સામે માનહાનિનો કેસ દાખલ કર્યો હતો. તેમણે જે દાવો કર્યો હતો કે શશી થરૂરનું નિવેદન માત્ર વડાપ્રધાન મોદીને બદનામ કરવાની સાથે ભગવાન શિવના ભક્તોની ધાર્મિક લાગણીઓને પણ ઠેસ પહોંચાડે છે. તે ભાજપ, આરએસએસ અને તેમના સભ્યોની છબીને નુકસાન પહોંચાડે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.